અલે નાથુ, આ પાછું દેવરાજનું પ્રકરણ અળગ્યું છે.
હે, ના હોય.
બસ નામથી જ બી ગયો. અરે તારી પાસે ક્યાં ફદિયા છે? એ તો ખાલી શાહુકારોને લૂંટે છે, ગરીબોને તો હાથે નહીં અડાડતો.
અરે પણ ચંદુ, આ આપણી નજર આગળ જ ચાર ચાર ભડના દીકરા જેવા ઇન્સ્પેક્ટરો આવ્યા ને ઘોડા લઈ કોતરોમાં ગયા ને ખાલી હાથે પાછા આવ્યા કે નહીં?
ખાલી હાથે નહીં, ભાંગેલા હાથે.
એટલે હમણાં આપણે તો નિરાશ છે.
શેની નિરાશ? હમણાં નવા ઇન્સ્પેક્ટર આવે છે દેવરાજ જોડે બાખડવા.
નવો આવે છે? વિધુર છે, કુંવારો છે કે અનાથ? આવી કુમતી એને કોણે સુજાડી હશે?
એલા એ એકલો છે અને આપણે આટલા બધા, તોય કેમ આમ થાય છે?
ભાઈ, આપણે પેટ માટે પરાણે ન્યાય દેવડાવવા માટે લડીએ છીએ અને એ નાકને ખાતર અન્યાય સામે રંજાડનારને રંજાડવા માટે લડે છે.
એ સાહેબ આયા લાગે છે.
જો, આપણે બધા મળીને દેવરાજને ઝેર કરવાનો છે. એ ક્યાં હોય છે?
સાહેબ એ કોતરોમાં જ ભટકે છે, પણ ત્યાં જવા માટે જીપ કે ગાડી ના ચાલે. અને સાચું કહું સાહેબ, એની પાસે જવા માટેનો માર્ગ એક માર્ગી છે. જવાય ખરું, પણ પાછા વળવાની મનાય. હા તો સાહેબ તમારા માટે લાગણી છે એટલે કહું છું.
સમજી ગયો.
નથી સમજ્યા સાહેબ, એ માણસ બહુ વિકરાળ છે. વાઘને બત્તી મશાલ કે બંદૂકડી બતાવો તો વળી જાય, પણ આ તો કોળીઓ જ કરી જાય, કોળીઓ.
તને પોલીસમાં કોણે ભરતી કર્યો?
સાહેબ રાખ્યો તો તો ટ્રાફિકમાં, પણ ગાય ભેંસમાં ટ્રાફિક પોલીસની જરૂર પડે નહીં એટલે અહીં રાખ્યો. પણ સાહેબ દેવરાજનું એક બાબતે સુખ, એ બાઈ માણસને રંજાડે નહીં, અડે નહીં.
હમ હમ
હવે આપણે મહિલા પોલીસ તો રાખીએ જ છીએ, તો પછી એમને જ મોકલો ને સાહેબ.
હું જુદી માટીનો છું.
તો એ પણ જુદી માટીનો માણસ છે સાહેબ.
આ દેવરાજની ટોળીના બધા જ માણસો એવા છે?
એને ટોળી નથી સાહેબ, એ એકલો જ છે.
અરે સાહેબ એવો મરદ માણસ છે કે ફૂંક મારે ને ભડના દીકરા ઉડી જાય.
હમ
અરે માળો પૈસાદારને તો મચ્છરની જેમ મસળી નાખે છે.
હમ તમે ઘોડાની વ્યવસ્થા કરો, આપણે એને છોડવો નથી, આપણે ત્યાં જવું છે.
હા,
લાગે છે આ ગો મરવાની થઈ છે, નહીં તો વાઢે શું કામ જાય?
શું બોલ્યો?
કઈ નહીં સાહેબ, આ તો તમે દેવરાજની વાતો જ સાંભળી છે, બાકી એને જુઓ ને તો.
અલા એ મરદ થઈને માથે હાથ દઈને કાં બેઠો?
જીવતર ધૂળધાણી થઈ ગયું, રાંધેલા ધાન રજળી પડ્યા, ગામનો રખેવાળ.
હું થયું? કોઈ મરી ગયું કે હું?
ના રે ના, મારી પરણેતરને ઉપાડી ગયા ન ખોદ્યા.
તો
ગાવાલા ઓળખીતા બધાએ બી ગયા. મોટા માણાની આગળ કોનું ચાલે?
હમ હાલ હું તારી હારે આવું છું. એ મોટા માણસની તો ખબર લઈ નાખીએ. હાલ.
તમે કોણ?
મને ઓળખતો નથી? હા, હું દેવરાજ.
દેવરાજ.
હાલ હાલ ગભરાની, ઊભો થા. અને તું એ મારા જેવો જ થઈશ. હાલ ઊભો થા, કર કેસરિયા.
શું છે? કઈ સગડ મળ્યા? લક્ષ્મણસિંહ, કઈ સગડ મળ્યા?
ના સાહેબ, કઈ સગડ નથી મળ્યા.
આપણે એને ઊંઘતો જ ઝડપવો છે.
હવે રેવા દો ને સાહેબ, એ જ આપણને ઊંઘતા ઝડપશે. નખો દ્યો, સુવાય નથી દેતો ને શાંતિથી. પણ સાહેબ, એક વાત કહું?
હા, શું વાત છે?
સાહેબ, ચાર દિવસ થઈ ગયા, મને સિકલીવ જોઈએ છે.
હમ લક્ષ્મણસિંહ, તમે ચૂડીઓ પહેરો, ચૂડીઓ.
હા સાહેબ, એકલી ચૂડીઓથી મને બાઈ માણસ નહીં માને.
હમ
હવે એના માટે તો ચણિયો ચોળી જોઈશે.
<laughs> ખરો છે.
એ સાહેબ, રજા આપો ને, પગાર કાપી લેજો.
હા,
કમાલ છે, તમે લોકો આમ ને આમ મને મારી નાખશો.
હવે તું મૂંગો રહે, નહીં તો હું તને ફૂંકી મારીશ.
અરે દેવરાજ, હું એમ કહું છું, તને કોઈ જિલ્લો ના મળ્યો તે અહીં ગુડાણો.
ચંદુ,
હમ
એ ચંદુ, અલે ચંદુ,
હા હા
ઊંઘી ગયો?
હા, કેમ?
ના ના, એમ પૂછવું હતું કે ઊંઘ આવે છે કે નહીં એમ.
મારો બેટો લોહી પી ગયો, લોહી.
સાહેબ?
હા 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 હા, તું દેવરાજ આવ્યો કે શું?
હા, ના સાહેબ, એ જ કહેવા આવ્યો છું કે દેવરાજ આવ્યો નથી, તમે તમારા શાંતિથી આરામ કરો.
તું હવે મને હેરાન કરવાનું મૂકીશ?
નાના છોકરાને માં બીવડાવે કે જો બેટા પોલીસ આવ્યો, પણ પોલીસને પોતાને જો કોઈ બીવડાવે તો એની કોને ખબર પડે?
સાહેબ, સાહેબ, પેલો પાણી પાસે.
શું થયું?
હા, હમણાં જ.
હા, દેવરાજ?
હા, હમણાં જ કોઈએ દેવરાજને કોતરોમાં પાણીના વેળા પાસે જતો જોયો છે.
સરસ, તમે લોકો તૈયાર થઈ જાઓ. લક્ષ્મણસિંહ, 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 ચાલો.
હા હા હા, ક્યાં જવાનું છે?
એક પણ સવાલ નહીં જોઈએ, ચાલો.
હા હા.
તમે લોકો એક વાત સમજી લો, મારા હુકમ વિના કોઈએ પણ એની પર હુમલો કરવાનો નથી.
કેમ સાહેબ?
હું એકલો જ એને પહોંચી વળીશ.
હવે એને પહોંચી વળવા જતા પહેલા તમે જ ક્યાં પહોંચી ના જાઓ એનું ધ્યાન રાખજો સાહેબ.
મારી એક વાત સમજી લો, મારે એને જીવતો જ પકડવો છે અને એટલે જ મેં તમને લોકોને હથિયાર રાખવાની ના પાડી છે.
પણ એના માટેનું ઇનામ તો એને જીવતો કે મુવો પકડવા માટેનું છે સાહેબ.
મેં એકવાર કહ્યું ને, તમારે લોકોએ કશું જ કરવાનું નથી. હું એકલો જ એને પકડી પાડીશ.
જરા સાચવીને આગળ વધજો, મને લાગે છે એ જ છે. દેવરાજને?
માનને આમન્ય જાળવતો શીખ છોકરા.
હ,
નવો નવો ભરતી થયો લાગે છે.
મારી ભરતી તારી ઓટ માટે છે. તારા દિવસો ભરાઈ ગયા છે.
બકરી થઈને વાઘને શું કામ છંછેડે છે? હેડવા માનને. જો છોકરા, સિંહ ભૂખ્યો મરી જાય તો પણ ઘાસ નથી ખાતો. હું છોકરડા પર હાથ નથી ઉગામતો. મોઢું ખોલતો તારું, દાંત ગણી લઉં. બત્રીસ આવ્યા છે હજુ.
હ, જરા મોં સંભાળીને વાત કર, નહીં તો આ તારી સગી નહીં થાય.
આવા રમકડાથી મેં બહુ રમી લીધું છોકરા. તું રમ એકલો એકલો, મને જવા દે. મારે બાળ હત્યાના પાપમાં નથી પડવું.
કીચડના કીડાને રેશમની તળાઈ પર ફરવા ન દેવાય.
કીડો કહેતા પહેલા વિચાર કરજે છોકરા, નહીં તો ફૂંકી મારીશ.
ફૂંક મારીશ પણ શ્વાસ જ અદ્ધર થઈ જશે તો
મને આવી ભાષા ગમતી નથી.
ટેવાઈ જવું પડશે.
બોરિંગ નાગ પર પગ ન મૂક, પાણી નહીં માંગે.
ઓલું વગાડ્યું સામેલું વાગતું નથી દેવરાજ.
શું જોઈએ છે તારે?
તારું મોત.
કોઈ આગળ વધશો નહીં.
કોઈ આગળ વધશો નહીં. આજે હિસાબ હાથો હાથનો છે. મને છંછેડવાની તારી.